તીરત, ચાલ હમણાં તો બે દાડથી હાવ જીવાળી આવી તો મંદ મંદ હાવ, હમણાં તો બે દાડથી હાવ મંદ મંદ કામ કરે.
હા, તમે ડાન્સમાં તો ભાઈ લઈ આવતા નહીં.
ડેન્સ તો બૈરું નહીં લઈ આવતા.
હમ.
અને તો હાવ મંદુ કેમ કામ કરે? હમણાં બે દાડથી તો આવ્યા હતા, હમણાં હોટલમાં તો આવ્યા હતા તો બે થોડાક દાડા જબર કામ કર્યું હતું.
દિવાળી આવી છે ને તમે ભાઈ લઈ આવતા નહીં.
બૈરું તો પણ આમ હજી તો હજી બૈરું લઈ આવશે પણ કામ બરાબર કરતો નહીં તો હજી.
દિવાળી ભાઈ તમે અમે વિલાવો છો.
તમે વિલો છો પણ એ ભૈયા તમારે એ તો કિસ્મત જાગશે એટલે તમારે તેડી લાવશે હો.
હા
અને ધંધો કરો અને તમારે કોઈ આવીને આવી દિવાળી કોઈ તમારે કોઈ કેટલી દિવાળી નહીં આવીને આવી તમે પાડે તો કોઈ વર્ષ એવી સારી દિવાળી જાય એ વર્ષ વળી તમારે બૈરા આવશે. હા, અને ધંધો કરો દાબીને.
હા
અને એ તો શોખ બધાને તેડી લાવે, તમારે એવું મનમાં ના વિચારવાનું કે અમારે બધાને બૈરા તેડી લાવે છે એના અમે વિલાસન. એ તો તમારે વળી કિસ્મત જાગશે એટલે તમારે તેડી લાવશે. તમને પણ પરણાવશે. જો તમારે જો હગું એવું થઈ જાય ને તો આવતા વળી વૈશાખ મહિનો આવે એટલે તમને પરણાવશે, એટલે ફેર દિવાળીને તમારે તેડી લાવશે. એવું ના વિચારવાનું હોય. ધંધો કરો તમે તારે મગજ રાખીને આપણે ધંધો કરી અને હોટલમાં કમા રૂપિયા ખૂબ બધા, એટલે ગમે એને તારું હગું થઈ જાય.
હા હમ હા
એટલે વૈશાખ મહિના તારા વિવાહ થશે પર હગું બીજું કરી હો.
હા
અને હું હવે તારે હગું કર્યું ગમે એને ગોચ્યું હોય
શું બે બાપ બેટો વાતો કરો છો ચારના કટપટ કટપટ?
એટલે હું અહીંયા હગું કરવાનું કહું છું કે ગમે એને ચોક તું ધંધો કરી દાબી અને તારે ગમે એને તો હગું ગોચી કાઢ્યું.
તીરથ, તાર બાપા વાજી ના રહેતો.
હા
તાર બાપો તો ડાન્સમાં પડ્યા છે, તું હોટલમાં રહે છે, તને ખબર છે? તો ડાન્સર થઈ ગયા છે.
હમ
એટલે તો ધંધો હોટલમાં કરીને પૈસા ભેળા કરે અને આ મો લઈ આલો જાવ ફોટો બોટો, બરોબર?
હા હા રેડી.
રેડી? હા,
પણ આપણે તીરથ આપણે ફોટો શું કરવું? ફોટો તો નહીં લાવ તીરથને તો એના પાનનું છે.
પેણું છે?
પાણું છે, પાણું છે, પલંગ લાવવાનું, વાહન લાવવાનું છે.
ઓહો, શું વાત છે,
હા
હા, એને
પેણું છે
હા, પાણું તો પડે ને.
તારે ફોટો લાવવું હોય તો આ લાયો ચારીએ.
કોઠા કોઠા તો પાણી પીવાના આવે.
હા,
એવું?
હા,
ના ચાલે હાલ તો પોટાય દિવાળી બહેરો તેડવા જવા થાય કે બીજું શું તારે?
કોઠા છે બહાર કાઢી મળે ને તો પાણી પીવાના બધા છે, પાણી પાછા જતા રહે.
હે, એવું ના હોય,
એવું હોય
ચાલે. ફોટો બોટો લાયરો ને તાર તાર બાબા ડાન્સ ડાન્સ બૈરું બૈરું ને લઈ યાર.
પણ મારા નથી એવો નહીં લાગતા.
તારે કેસા નસીબ લગતા હે તુજે?
એને તો
રૂપાળું બૈરું લાગુ,
રૂપાળો એટલે
રૂપાળું એકદમ
મોઢેથી, મોઢાથી રૂપાળો લઈને શું કરવાનું?
હા, એવું ખવડાવે, વળીને ખવડાવે.
પછી ખબર આવે.
હા, એ પછી કોઈ નાહી ના જાય ને એવું એવું લાગે.
એવું એમ?
હા.
એવું જ જોઈએ ને, નાહી ના થાય એવું.
નાહી ના જાય એવું છે.
પછી હા, અને અમારા
હા.
બરોબર.
છોકરાને આ કેવું બૈરું જોઈએ તીરથ ખબર કે કોઈક પાંચ જણા આવે એને બધી ખવડાવે.
હમ. હમ. હવે.
ચા તીરથ તમારે શહેર ના હોય એટલે ચા પાણી કરાવે અને રોટલા બોટલા ખવડાવે, એવું એને બૈરું જોઈએ.
હા. હમ.
અને એવું બૈરું હોય ને તો આપણું ઘર ઘર કેનું કહેવાય? બૈરાનું કહેવાય.
એવું એવું.
આદમી તો ફેર હોય ના હોય.
એવું એમ?
હા, એવું બૈરું જોવે. આદમી તો ધંધે જતો રહે, બૈરું ઘેર હોય, પાંચ જણા કોક આવે એને રોટલા કરીને ખવડાવે, ચા પાણી કરાવે, એવું બૈરું અમારે તીરથ જોવે. તીરથ એમ કહે છે કે મારે એવું બાપા બૈરું જોવે.
તો તીરસ નો હું મોરવી થઈ જઉં, ચિંતા કરો મત.
હા
પણ તીરથ ધંધો સારો કરે તો આપણે એનો મોરવી થઈ અને હું હગો કરાવડાવું છું.
હા, જય માતાજી.
રેડી? એમ.
હમ.